Welcome back to, ફરી સ્વાગત છે ભાસ્કર એજ્યુકેશનના પ્લેટફોર્મ પર. મિત્રો, ખાસ અગત્યનો ટોપિક એટલે કે કંકાલ તંત્ર. તો આ ટોપિકને આપણે સ્ટેપ બાય સ્ટેપ રીતે ભણવાના છીએ. તો હાલ આપણે અહીંયા ચર્ચા કરવાના છીએ કે તેમાં પૂછવામાં આવતા સાંધાઓના પ્રકારો વિશે. તો ચાલો શરૂઆત કરીએ. સાંધાઓ, તો કે સાંધાઓના પ્રકાર એને આપણે ચર્ચા કરવાના છીએ. તો પ્રથમ જોઈએ કે સાંધાઓના અભ્યાસ કરે એને શું કહેવાય? તો કે સાંધાઓની જે અભ્યાસ કરતી જે શાખા મિત્રો હોય છે એને આપણે એથ્રોલોજી તરીકે ઓળખતા હોઈએ છીએ. આવી સામાન્ય બાબતો યાદ રાખી લેજો, નોર્મલી રીતે ક્યારેક પૂછાઈ જાય. હવે વાત અગત્યનો ટોપિક એટલે શું? તો કે સાંધાઓના પ્રકારો. તો કે સાંધાઓના મિત્રો આપણે જોવા જઈએ તો મુખ્ય કેટલા પ્રકારો છે? સાંધાઓના મુખ્ય ત્રણ પ્રકાર છે. એક્ઝામમાં પૂછવામાં આવે કે સાંધાઓના કેટલા પ્રકારો છે તો તમારે લખવાના થશે ત્રણ. ક્યાં ક્યાં? તો કે એક છે અગતિશીલ સાંધા, અંશત ગતિશીલ સાંધા અને મુક્ત ગતિશીલ સાંધા. યાદ રાખી લેજો, અગતિશીલ હોય, પછી અંશત ગતિશીલ હોય અને મુક્ત ગતિશીલ. આ ક્યાં છે? આ મિત્રો છે સાંધાઓના પ્રકારો. આગળ વાત કરવા જઈએ તો કે પ્રથમ સાંધો જે છે એ છે ઉલુખલ સાંધો, કે જેને આપણે બોલ અથવા તો સોકેટ જોઈન્ટ તરીકે ઓળખીએ છીએ. શું કહીએ છીએ મિત્રો? ઇંગ્લિશ નામ પણ સાથે તમે યાદ રાખજો, કેમ કે હવેની પરીક્ષામાં ઇંગ્લિશ નામો પણ પૂછાય છે. કે પ્રથમ સાંધો અહીંયા આવશે કે એને કહેવાય આપણે ઉલુખલ સાંધા તરીકે ઓળખીએ છીએ અને એ જે છે બોલ અને સોકેટ જોઈન્ટ જોઈએ. તો કે આ સાંધો કેવો હોય? તો કે આમાં એક અસ્થિનો છેડો દડા જેવો અને તેની સાથે જોડાયેલા બીજા અસ્થિનો છેડો એ સોકેટ જેવી રચના હોય છે. તો તેવા જે સાંધાઓ હોય છે મિત્રો એને આપણે ઉલુખલ સાંધા કહીએ. શું કહેવાય? જેમાં એક છેડો જે છે એ દડા જેવો હોય અને બીજો જે ભાગ જોડાયેલો એ સોકેટ જેવો હોય. જેમ કે આપણે જો ઉદાહરણ તરીકે જોઈએ તો કે ખંભાનો જે સાંધો છે એ ઉલુખલ સાંધાનો એક પ્રકાર છે. બીજું છે નિતંબ એટલે કે ફીમર સાથેનો સાંધો, કે જેને આપણે હિપ જોઈન્ટ તરીકે ઓળખીએ છીએ. એટલે આ જે સાંધા ઉદાહરણો છે એ મિત્રો ઉલુખલ સાંધાના ઉદાહરણો છે. તો આ બાબત યાદ રાખજો, એક્ઝામમાં પૂછાઈ શકે છે કે ખંભાનો સાંધો જે છે એ કયા સાંધાનો પ્રકાર છે? તો એમાં આપણો જવાબ આવશે ઉલુખલ સાંધો, અથવા કે જેને આપણે બોલ અથવા તો સોકેટ જોઈન્ટ કહીએ છીએ. આગળ જોઈએ, બીજા નંબરનો સાંધો છે એનું નામ છે કોર સાંધો, કે જેને આપણે ઇંગ્લિશમાં હિંગ જોઈન્ટ કહીએ છીએ. જોઈએ આગળ, આ પ્રકારના સાંધાઓ એક તરફ જ ફરી શકે, બીજી તરફ ફરી શકતા નથી. ઉદાહરણ તરીકે લઈએ તો કે ઢીચણ અને કોણીનો સાંધો. તો મિત્રો તમે જોઈ લેજો કે આપણું ઢીચણ કે કોણી જે હોય છે કોઈ એક જ દિશા તરફ આગળ ફરી શકે છે, જ્યારે આગળ પાછળ બંને દિશામાં ફરી શકતું નથી. તો આવો જે સાંધા હોય જે એક જ તરફ ફરી શકતા હોય એને આપણે કોર સાંધો તરીકે ઓળખીએ છીએ, જ્યારે ઇંગ્લિશમાં આપણે એને હિંગ જોઈન્ટ કહીએ છીએ. ત્યારબાદ ત્રીજા નંબરનો સાંધો એટલે કે પીવોટ, કે જેને આપણે ધુરાગ્ર સાંધો તરીકે ઓળખીએ છીએ. આ પ્રકારમાં એક અસ્થિનો બહાર નીકળેલો ભાગ એટલે કે જેને આપણે પ્રોજેક્શન કહીએ છીએ એ બીજા અસ્થિના ગોળાકાર એટલે કે અર્ચ જેવો જે ભાગ હોય એમાં પ્રવેશતો જાય, જેથી બીજો અસ્થિ એ પ્રથમ અસ્થિની ધરી પર હલનચલન કરી શકે. જેમ કે મસ્તિષ્ક અને કરોડરજ્જુનો તમારો જે તમે સાંધો જોશો તો તમને આ પ્રકારનો ભાગ જોવા મળશે કે જેમાં એક ભાગ જે બહાર નીકળેલો હોય અને બીજો ભાગ જે એની ધરી ઉપર ગોળ ગોળ ફરતો હોય. તો આ ઉદાહરણ કેનું છે? તો કે મસ્તિષ્ક અને કરોડરજ્જુનો જે કરોડ સ્તંભ છે એનો જે સાંધો છે એ છે પીવોટ, અથવા તો આપણે એને ધ્રુરાગ્ર સાંધા તરીકે ઓળખીએ છીએ. આગળ જોઈએ, ચોથા નંબરનો પ્રશ્ન, સ્થૂલક એટલે કે એંગ્યુલર સાંધા. આ પ્રકારના સાંધા એક તરફથી બીજી તરફ આગળ પાછળ ફરી શકે, જેને આપણે સ્થૂલક સાંધા અથવા તો એંગ્યુલર સાંધા તરીકે ઓળખીએ છીએ. જો મિત્રો આમાં આપણે ઉદાહરણની વાત કરવા જઈએ તો એક છે કલાઈ, કે જેને આપણે પહોંચી અથવા તો રિસ્ટ કહીએ છીએ, અને એક છે જે એડી એટલે કે એન્કલનો સાંધો. ઓકે, આપણી જે કલાઈ હોય અને પગમાં જે આપણી એડી આવે એ જે સાંધાઓ મિત્રો હોય છે એ આગળ પાછળ બંને દિશામાં ફરી શકે. તો આવા જે સાંધા હોય એ બંને તરફ ફરી શકતા હોય એને આપણે સ્થૂલક એટલે કે એંગ્યુલર સાંધા તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ આગળ વિસર્પી સાંધો, કે જેને આપણે ઇંગ્લિશમાં ગ્લેડિંગ કરીએ છીએ. આ પ્રકારના સાંધા બનાવનાર બે અસ્થિઓ એકબીજા ઉપર સરકે છે, જેમ કે પંજા એટલે કે જેને આપણે કાર્પલ કહીએ છીએ. બીજો છે પગના સાંધાઓ એટલે કે ટાર્સલ. યાદ રાખી લો, પગ અને પંજાઓ તમને ખ્યાલ હશે કે એકબીજા ઉપર ઘસારો થતો હોય, એકબીજાના અસ્થિઓ ઉપર એકબીજા ઉપર સરકતા જોવા મળે, અને આ પ્રકારનો અસ્થિનો જે સાંધા હોય છે એને આપણે વિસર્પી એટલે કે ગ્લેડિંગ સાંધા તરીકે આપણે એને ઓળખીએ છીએ. ત્યારબાદ આગળ પરિયાણ સાંધા, કે જેને આપણે સેડલ જોઈન્ટ કહીએ છીએ. આ પ્રકારના સાંધા ઉલુખલ સાંધા જેવા દેખાય છે, પરંતુ તેમાં બોલ અને સોકેટ પૂરી રીતે વિકસિત હોતા નથી. ઉદાહરણ તરીકે હાથમાંના અંગૂઠાના કરાવસ્થી એટલે કે મેટાકાર્પલ અને તેને જોડતો અનુકૂળ સપાટી ધરાવતો નાનો અસ્થિ સમલમ, કે જેને આપણે ટ્રેપ્યુન્જય તરીકે ઓળખીએ છીએ, એ બે વચ્ચેનું જે જોડાણ જોવા મળે છે એ છે પરિયાણ સાંધો, કે જેને આપણે સેડલ જોઈન્ટ તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો આ હતા આપણા કંકાલતંત્રમાં જોવા મળતા વિવિધ પ્રકારના સાંધાઓના પ્રકારો. ઓકે, સ્ટેપ બાય સ્ટેપ રીતે આપણે જોઈ લીધા છે. મુખ્ય પ્રકાર જો તમને પૂછવામાં આવે કેટલા છે તો કે ત્રણ છે, અને એમાં સ્ટેપ બાય સ્ટેપ રીતે કે અલગ અલગ સાંધાઓ, એમના કાર્યો, એમના ઉદાહરણો શું છે એની આપણે ચર્ચા કરી. જો સાંધાઓમાંથી પ્રશ્ન પૂછવામાં આવશે તો આની બહાર ચોક્કસપણે નહીં હોય, અને જો તમે આની પીડીએફ મેળવવા માંગતા હોય તો થોડાક દિવસોમાં આપણે ટેલિગ્રામ ચેનલમાં એની પીડીએફ મૂકવાના છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you very much.